નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં નંદનબાગમાં નવરાત્રિના છઠ્ઠા નોરતે રંગબેરંગી વેશભૂષાનો અદ્ભુત ઉત્સવ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના વિસનગર રોડ પર આવેલા નંદનબાગ બંગલોઝ ખાતે નવરાત્રિ મહોત્સવનો છઠ્ઠો દિવસ રંગીન ઉત્સાહ અને અપાર ઉમંગ સાથે ધામધૂમથી ઉજવાયો હતો. આ ખાસ અવસરે યોજાયેલા રંગબેરંગી વેશભૂષાના આયોજનમાં દરેકે પોતાની સર્જનાત્મક અને પરંપરાગત પોશાકોની ઝલકથી માહોલને ચાર ચાંદ લગાવ્યા હતા. ઝગમગતા રેશમી ગરબા ડ્રેસ, ચમકતી જરીની ચણિયાચોળી અને પરંપરાગત આભૂષણોની ઝાંખીએ સૌનું મન મોહી લીધું હતું. નાના બાળકોથી લઈને વડીલો સુધી દરેક ઉત્સાહભેર ભાગ લઈને આ કાર્યક્રમને અવિસ્મરણીય બનાવ્યો હતો. આ પ્રસંગની રોનક વધારવા જુલીબેન સંદીપકુમાર પટેલ અને ગીતાબેન દિનેશકુમાર પટેલે દરેક સભ્યોને પ્રેમભરી વહોણી આપી હતી, જેમણે ઉત્સવનો આનંદ દીધો હતો. નંદનબાગનો આ નવરાત્રિ ઉત્સવ રંગો, રાગો અને રોમાંચથી ભરપૂર રહ્યો હતો, જે સૌના હૃદયમાં લાંબા સમય સુધી ગુંજતો રહેશે.
આવશે, આવશે, આવશે મોગલ આવશે, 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 આવશે મોગલ.